પેટ્રોલનો કૂવો એટલે કે MG Hector અને ઉપરથી હાઇબ્રિડ અને સાથે સાથે ટર્બો. આ ગાડીની અંદર આપણે કમ્પ્લીટલી, એટલે મારુતિ ઓટો ગેસની અંદર દિવાળી સિઝનની અંદર આપણે ઓકે કરી છે મિલાનોની સિક્વન્શિયલ કિટ, એ પણ ડબલ સ્ટેજ વાળી, અને સાથે સાથે ફિલિંગ વોલ પણ અહીંયા તમને મળી જાય છે. આ તમે અહીંયા જોઈ શકો છો, ફિલિંગ વોલ અહીંયા તમને મળી જાય છે. ગાડીની અંદર જે આપણે સિલિન્ડર ફિટ કરી છે, અહીંયા તમને બતાવી દઉં, આ પણ તમે જોઈ શકો છો. અહીંયા બહારની ટાંકી આ ગાડીની અંદર આપણે ફિટ કરી છે. જે પેટ્રોલની અંદર તમને પિકઅપ મળે છે એ જ પરફોર્મન્સ તમને મળવાનું છે સીએનજી ફિટિંગ કર્યા બાદ પણ. અને સાથે સાથે આપણે ઓકે કરી છે MG Hector, જે સ્પેશિયલી હાઇબ્રિડ છે અને ટર્બો. ગાડીની અંદર આપણે મિલાનોની સિક્વન્શિયલ કિટ ઓકે કરી અને સાથે સાથે બૂટ સ્પેસ પણ તમને અહીંયા ભરી ભરીને મળી જાય છે. તમારા ગ્રુપની અંદર જે કોઈ પાસે MG Hector, MG Astor છે, તો એને પણ તમે આ વિડીયો શેર કરો. અને તમારા ગ્રુપની અંદર જે કોઈની પાસે MG Hector છે, પેટ્રોલ ભરાવી ભરાવીને થાકી ગયા છે અને જ્યારે જોવો ત્યારે મળતા હોય અને કહેતા હોય, "ભાઈ, પેટ્રોલ ભરાવીને થાકી ગયો, પેટ્રોલ ભરાવીને થાકી ગયો," તો ભાઈ સાહેબ, આ રીલ એમને જરૂરથી શેર કરો. અને હા, એક શિકાયત છે કે ભાઈ, તમે વિડીયો તો જોવો છો, નવી નવી ગાડીઓ છે તમારી માટે અમે લઈને આવીએ છીએ જેમાં સીએનજી કિટ ફિટ કરેલી, વિડીયો જોયા પછી તમે સ્ક્રોલ કરી દે છો, ફોલો નથી કરતા, તો ચોક્કસપણે ફોલો કરો. અને હા, સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબરથી ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરો અને આ કોન્ટેક્ટ નંબર તમારા ગ્રુપમાં પણ જરૂર શેર કરો કે જે સીએનજી માટે બેસ્ટ સીએનજી સર્વિસની સેન્ટરની રાહ જોઈ રહ્યા છે, તેમને આ નંબર જરૂરથી શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.